Palanpur યુવા ભાજપ દ્વારા ગુરુનાનક ચોકમાં ઠંડી છાશનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેને ભાજપ પ્રદેશે yuva morcha પ્રમુખના હસ્તે સ્ટોલ ખુલ્લો મૂકી છાશ વિતરણ કરવામાં આવી હતી. ઉનાળાની કાળઝાળ ગરમી પડી રહી છે. 45 ડિગ્રી સુધી તાપમાન પહોંચી રહ્યું છે, જેના પગલે બનાસકાંઠા ભાજપ yuva morcha દ્વારા કાળઝાળ ગરમીમાં લોકોને ઠંડક મળે તે માટે વિનામૂલ્યે છાશનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં પ્રદેશ ભાજપ પ્રમુખ પ્રશાંતભાઈ કોરોટના હસ્તે સ્ટોલને ખુલ્લો મૂકી છાશ વિતરણ કરવામાં આવી હતી. આ પ્રસંગે ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા, પાલનપુરના ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકર, રેખાબેન ચૌધરી, યુવા ભાજપ પ્રમુખ સાગરભાઈ ચૌધરી, સાગરભાઈ જાની, મહામંત્રી અતુલભાઈ જોશી, નિલેશભાઈ મોદી સહિત યુવા મોરચાની ટીમ ઉપસ્થિત રહી હતી અને લોકોને ઠંડી છાશનું વિતરણ કરવામાં આવ્યું હતું. ત્યારે પ્રમુખ ભાજપ પ્રદેશ yuva morcha દ્વારા જાણવા મળ્યું હતું કે છાશ વિતરણ સાથે પક્ષીઓને પણ ગરમીમાં ભટકવું નહીં પડે તે માટે કુંડા વિતરણનું કાર્યક્રમ પણ યોજાયો હતો. તે સાથે સમગ્ર ગુજરાતમાં ભાજપ yuva morcha દ્વારા છાશ વિતરણ કેન્દ્ર શરૂ કરવામાં આવે અને લોકોને ઉપયોગી થાય મફત છાશ વિતરણનું કાર્યક્રમ કરે, તે સાથે પક્ષીઓ માટે કુંડમાં પાણી ભરી પક્ષીઓને રાહત મળે તે માટે સમગ્ર ગુજરાતમાં આ કાર્યક્રમ શરૂ કરાયા છે.
આવી ગરમીમાં રાહત મળે એટલા માટે થઈને ગરમી લૂના લીધે ક્યાંક ને ક્યાંક ઘણા લોકોને મુશ્કેલી પડતી હોય છે, ત્યારે આ શહેરની અંદર, આખા ગુજરાતની અંદર ભારતીય જનતા yuva morcha દ્વારા છાશ વિતરણના કેન્દ્રો શરૂ કરવામાં આવે અને લોકોને ઉપયોગી થાય એ રીતે મફત છાશ વિતરણનો કાર્યક્રમ કરીને લોકોને મદદરૂપ થાય. સાથે સાથે આ ગરમીમાં પક્ષીઓને પણ આપણે જોયું છે કે આ ગરમીમાં ખૂબ મુશ્કેલી પડી છે, ઘણા પક્ષીઓ પણ મૃત્યુ પામે છે, ત્યારે પક્ષીઓને પણ કુંડા વિતરણના માધ્યમથી કુંડામાં પાણી ભરીને એને પણ રાહત મળે એટલા માટે થઈને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા, yuva morchaના કાર્યકર્તાઓ દ્વારા આખા રાજ્યની અંદર આ કાર્યક્રમ ચાલી રહ્યા છે. ખાસ બનાસકાંઠા જિલ્લામાં yuva morchaના જિલ્લાના અધ્યક્ષ ભાઈ શ્રી સાગરભાઈના નેતૃત્વમાં આખા જિલ્લાની અંદર આ પ્રકારે છાશ વિતરણના કેન્દ્ર શરૂ કરવામાં આવ્યા છે.